Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ શહેરના કડિયાવડ ચકલે ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા આતંકી ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા હુમલાનો સખત વિરોધ દર્શાવ્યો. મુસ્લિમ બિરાદરોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી સખત શબ્દોમાં વિરોધ દર્શાવ્યો. પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓને મારી નાખતા ઘટનાના વિરોધમાં કપડવંજ શહેરના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા. રિપોર્ટર હરીશ જોશી.
ભારત. આજ રોજ કપડવંજ શહેરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા એકતાનું પ્રતીક અને કપડવંજ ટોટલ દરેક ધર્મ, દરેક સમાજના લોકોએ બંધ પાડ્યું છે. જે પાકિસ્તાનની કૂટનીતિ અને પાકિસ્તાન આતંકવાદી દ્વારા જે પહેલગામમાં નિર્દોષ 28 લોકોની હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં, પાકિસ્તાનના વિરોધમાં કપડવંજ તાલુકો અને કપડવંજ શહેર આખું બંધ પાડ્યું છે. પાકિસ્તાન પાકિસ્તાન!
गली गली में शोर है,
पाकिस्तान चोर है।
गली गली में शोर है।
પાકિસ્તાન ચોર.